આપણે પોરબંદર જરાક થતા જેમાં કોઈ કેટલા હરખાણા તમને દેખે ને.
હે ના રે ના.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયની, ગુડ મોર્નિંગ. અત્યારે ત્યાં સવારના નવ ને આપણે અત્યારે પોરબંદર હોસ્પીટલ જવાનું હે, ફોઈની બતાવવા જવાનું હે. દર મહિને ને મહિને બતાવવાનું હોય એટલે આજ મહિનો પૂરો થઈ ગયો, તો હાલો આપણે જરાક બતાવતા આવીએ. બીજું તો કંઈ નહીં, ખાલી બતાવવાનું, ગોળીઓ લીખે દઈએ એ લેવાની હોય ટાઈમસર. તો જો એ વાત જોઈને બેઠા ને આપણી હાલો નીકળીએ. તો અટાણે જો બધું કામ તો કરવા કરીને વહેલી ઉઠીને પરવાર ગઈ તે છે, કામ બામ બીજાનું કરી લીધું ને અત્યારે હે જવાનું હે.
હાલો, રામ રામ સીતારામ બધાયની, કેમ છો બધા મજામાં? તો હાલો આજે માને બતાડવા જવાનું હે પોરબંદર, તો બતાવી આવીએ.
તો જો આપણે મગ એવો કેટલા દી નીકળીએ, બે દીમાં નીકળી જાય ને. મગ તો વહેલા ઉગે જાય, ધાણા મોડા ઉગે, પણ આપણે વાવેતર કરી દીધું ને મગ એ બે દીમાં નીકળવા જોઈએ એવું લાગે. ને આપણે ધ્રોઈયું રાખ્યું જવાનું, એ જો લીલું થવા માંડ્યું સરસ મજાનું. પાણી કાઢ્યું એક દી ને ખાતર દેવાનું બાકી છે, જે રેગું હે જે ખાતર દેવાનું. તો ઘરેથી ગાડી કાઢેલી હતી ને હાલો આપણે નીકળીએ. તો આપણે પોરબંદર જરાક થતા આવીએ. ઘરેથી જો ભજન ને સાંભળવા આવી ચાલુ કર્યું, તો ઘડીક વાર બંધ કરી દો ને કોપીરાઇટ થાય પછી. કોપીરાઇટ ન થાય ભજન. ટ્રેક્ટર કેવું આવે ને જો આપણે લીંબુડીમાં ને ફૂલ આવી હે.
જો તો ખરી હાડી આખી બાંધી હતી.
થાળીઓમાંથી બંધ્યા ને
જવા લે પણ એ વરદી ઈ જ કરે.
વેલેરા હુકાઈ જતા હે, કલર હાટું બંધાય હે.
કલર કામ આવે આમાં?
કલર તો આવતો જાય.
ઓલી ઉપાડી હલવી કેટલી હોય
હા, ખાઈ કે નહીં?
વરતો વરદી કરે.
હા.
થવા માંડ્યો.
કે ફઈ તમારી તબિયત છે? જરાક બોલો છે.
હારી હારી થઈ ગઈ હો.
જો ઘણી સારું રિકવરી થઈ ગઈ હવે.
બહુ સારું થઈ ગયું.
પેરાલિસનો આંચકો હતો ને તે ઘણું બધું સારું. તો આજ બતાવવા ગયા હતા, જો બતાવે નાખડી આવીએ, ઘેર જઈએ. આ જરાક ટ્રસ થયા.
પાણી પીએ.
આ તો ભારી ટ્રાફિક છે.
બહુ એવું જોજે, આ દુકાન પડી ગઈ. આ ખુલે છે.
સીતારામ સીતારામ.
તમારે ફોઈ કેટલા હરખાણા તમે દેખે ને.
હે ના રે ના, હે હરખાઈ ને.
હા,
બે કે
હાલે
હું કે આ તો કે મારે જીવા ભાઈ હું લઈ મેં હા ઊભી.
બંધ કરી.
તાજી કર. તો હાલો આપણે ઘેર પૂગે આવ્યા ને ઘેર આવે તો ખાવા પીવાનું બનાવવાનું હે.
હાલો, ઘેર આવે ને તો પહેલાં આપણી રસોઈ બનાવવાની છે. તો રસોઈમાં તો ફ્લાવરનું શાક ને રોટલા ને એવું કંઈક બનાવવું. તો પહેલાં તો જો આપણે ફ્લાવર પહેલાં ધોઈ નખાય. એક તો પહેલાં ગરમ પાણી કર્યું ને પછી એમાં ફ્લાવર ધોવે ને પછી સરસ મજાની સુધારે ને પછી એનું. તો આજ છે ને ઉતામળી હવારમાં ગાના જરાક મોડું થઈ ગયું, તે કંઈ કામ અહીંયા જાજુ નથી કર્યું. જો સાફ સફાઈ બધી બાકી છે, ક્લીન કરવાનું ને રસોઈ ન તો કરીને જઈએ વાર ફેરે મહિને ને મહિને બતાવવા જઈએ ને ત્યારે સવારમાં રસોઈ પાણી કરીને જઈએ. આજ સવારમાં ખાવાનું નથી બનાવ્યું, પણ જો આવે પછી બનાવવાનું ના ખાઈ જ, પણ ફૂઈને ન હાલે મામાને. આપણી ફૂલકોબી સરસ મજાની સુધારીને બનાવીએ. તો જે સરસ મજાના આપણે ગરમ પાણીમાં પહેલાં કા ફ્લાવર ધોઈ નાખીએ, કોઈ અંદર જીવે તો એને આમ ખબર ન પડે. તે રૂપારી ગરમ પાણી ધોવે ને મસ્ત સુધારી લઈએ. બપોરાનું આપણું તૈયાર થઈ ગયું. બપોરામાં તો જો મસ્ત આપણે ફ્લાવર ને બટેટાનું શાક બનાવ્યું ને અત્યારે રોટલી ને રોટલો બે બનાવ્યું ભેગો. તો આજ જો મોડું થઈ ગયું બપોરાનું ને મોડા મોડા આવ્યા હતા ને પોરબંદર ગયા હતા, તે મોડે મોડા આવ્યા ને પછી જો આવે ને બપોરાનું કર્યું ને પછી જો ખાવા બેઠા ને ને જો ગાડીમાં તો બેઠીને તો વાહ પાછળની સીટમાં, એટલે પછી ભરભર ફેરવાયું જેવું થાય. તો જો ભરત તો ખાવા બેહે ગયો, અડધું જાજુ ખાઈ લીધું ને મારે બધી બાકી છે બપોરાનું. તો અમારા વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બસ આટલું જ આજે માટે. કાલું કરતા આજ મસ્તીનો જો હલવામાં કલર આવ્યો એકદમ જોરદાર, સરસ મજાનો એકદમ ગુલાબી ગુલાબી.